સવાલ છે ને માનસિકતાનો નથી, સવાલ છે આ મેનેજમેન્ટનો. તને ખબર હોય તો પ્રાચીન કાળમાં એક વાર્તા આવતી, વાર્તા રે વાર્તા ભાભો ઢોર ચારતા ચારતા. હા, તો ઈ વાર્તામાં પછી એવું લાઈન આવતી કે ભાભો ચડ્યો મેડીએ અને ઢોર ચડ્યા કેડીએ. તો ભાભાનું મૂળ કામ શું છે? ઢોર ચારવાનું. હવે જો ઈ ઢોર ચારવાનું મૂકીને ઈ પોતે કેડી ઓલા મેડી ઉપર ચડી જાય, ભાભો પોતે મેડી ઉપર બેઠો છે, તો ઢોર છે એ તો કેડીએ જ જવાના છે ને, સમજાણું કે નહીં? બરાબર. તો ઢોર એનું કામ કરવાના છે, ભાભો ઉપર ચડીને બેઠો છે, તો અહીંયા મેનેજમેન્ટ વિખાઈ જાય છે, સમજાણું કે નહીં? એટલે મેનેજમેન્ટનો અહીંયા મેન સવાલ છે. ભાભો ઢોર ચારતા. લે કેમેરો શરૂ છે, બંધ કર બંધ કર. Hey guys, good morning, welcome to new. તું જલ્દી ઘરે જા, ઘરે જા અત્યારે હાલ. Good morning, welcome to our new vlog. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ચાલો આજના દિવસની શરૂઆત કરીએ. અને ભાખરી ખાઈને કમ્પ્લીટ રેડી થઈ ગયો છું આજે તો. પણ આજે બૂટ ધોયા છે મારા, જો, એટલે આજ મારે ફોર્મલ બૂટ પહેરવાના છે કે હું તો એમ વિચારું છું ચપ્પલ પહેરીને વહી જાઉં. ચપ્પલ ક્યારેય પહેરતો નથી, પણ આજે પહેરવા પડશે. ફોર્મલ બૂટ મારા પાસે છે, તો એ તો આના નીચે હારા નહીં લાગે, એટલે હું આ ચપ્પલ પહેરી જવાનું છું. ચાલો બધાને નીચે મળીએ. Good morning.
Very good morning. જય શ્રી
Good
Good morning
Krishna, જય Yogeshwar.
morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
ભાભી, આજ પોપટ પાડ્યો તમે ગઈકાલે, જો
ભાભીને પગ હોજી ગયો.
કઈ રીતના વાગ્યું? Explain this.
પાછળ આપણા વાડામાં.
આ માંગણી થઈ ગઈ ને અલગ.
હા, આમ આમ હાલી આવતી હતી તો સીધી આ ભટકાણે કે આમ થઈ ગઈ હતી. આ હાથની નહીં.
એક સૌથી વધુ દુઃખ એવું થાય ને ત્યારે, અને ક્યારે ખબર એક આ નખની બાજુમાં ઓલું હોય ને એ ઉકળે તઈ તઈ
હા, ઈ આ કોણી ક્યારેક ભટકે ને ત્યારે ઘડીક તો તાડ કરી ગઈ, ઘડીક તો આમ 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 ગોળ ગોળ હલે. પણ બપોર કેટલી ખબર, ચાર સાડા ત્રણ પોણા ચારે મને વાગી ગયું હતું, તો એની અસર મને આઠ સાડા આઠે અસર થઈ. ત્યાં લગી કાંઈ નહોતું.
કેન્દ્રમાં ગયા તઈ.
હા, મને એમ છે ત્યારે ત્યાં લગી બોલી બેરું બેરું થયેલું હતું ને એટલે નહીં દુખાવો થયો. પછી ઉતરું ને પછી દુખાવો છો. કાકાના ઘરે હતા ને ત્યારે જ તે હું દાબેલી બનાવી હતી તો બનાવીને હેઠી બેઠી હજી બેઠી ને તી પછી તે ઊભી થઈને ત્યાં મળી દુખવા સીધો અબાકો આવ્યો, તો એમાંથી ચાલુ થઈ ગયું. મળ ઉતારી આવી છું.
એમાં એમાં એવું છે, ગઈકાલે અમારા કાકાની એની એંગેજ એનિવર્સરી હતી, મેરેજ એનિવર્સરી હતી.
મેરેજ એની
એંગેજ તો એને ક્યાં હતી, થઈ હતી?
તે હું કઈ બાકી નહીં.
તો ભાભીની ગયા હતા ત્યાં દાબેલી ખાવાના, અમે હતા મેરેજમાં.
આજે આવવાના છે મહેમાન.
સુરેખાબેન અહીં આવી ગયા છે અવાજ કરતા કરતા.
એમ એને ઉપર કામ કરવા મોકલા હતા.
ત્યાં લગી ઉપર કામ કરતા હતા ત્યાં લગી ત્યાં લગી વિડીયો ચાલુ ન કર્યો.
હમણાં જોજો
વિડીયો ચાલુ કર્યો ને તેનું ઉપર કામ થઈ ગયું હતું, નીચે વહી.
અને હમણાં જોજો આ સુરેખાબેન ધબા ધબી વાસણની બોલાવે,
ભારત પાકિસ્તાન યુદ્ધ થતો ને એવો અવાજ આવે.
આમાં આમાં વાસણ ફેંકતા હોય ને એમાં. કા સુરેખાબેન?
હા, સુરેખાબેન ઉતાવળ જ એટલી હોય. કેટલા ઘરે કામ કરો? કેટલા ઘરે કામ કરો? છે છે ઘરે કામ કરે, પાર્ટ ટાઈમમાં પચીસ ત્રીસ હજાર મહિને કમાય. સુરેખાબેન જેટલું સુરેશ કુમારે કામ નહીં કરતા હોય. નથી ને? કરતા હે? તુમસે જ્યાદા કરતા હે? તુમસે જ્યાદા કરતા હે યા કમ કરતા હે?
ઉનકા હજાર રૂપિયા
ઉનકા હજાર રૂપિયા.
સાંજે શું બનાવવાના છો?
હજી પ્લાન ચાલે છે, ફિક્સ નથી થયું કઈ.
ચાલો તો બપોરે કેશું ને. અત્યારે હવે હું જાઉં છું ઓફિસે, કેમ કે દસ વાગી ગયા છે. શેરી ખોદ છે આજ અમારી ના જેસીબી ક્યારના ભૂંગળા હારે છે. અડધું તો એમાં લેટ થયું. મારો વિડીયો ક્યારનો સારો કરો હતા, જેસીબી આવે જાય આવે જાય, અવાજ કેટલો નડે.
આપણે વહી જવું છે મેરિટોનમાં,
વાહ વાહ સપના, કાલ હોટલ મસ્ત હતી
ત્યાં વિડીયો ઉતાર્યા ત્યાં વિડીયો ઉતાર્યા કરશું મેરિટોનમાં.
તાપી કિનારે.
કાલે કાલ જાવું તો અંબાજી દર્શન કરવા, પણ કાલ થોડુંક લેટ થતું હતું ને એટલે નો મેળ આવ્યો.
તે કપડા જોયા તે હેતાંશ? ઓય ગામડિયા, તારે હાથ તો જો. હાલ ઘરે હાલ જમવા.
મારા
હું જમીન એટલી ધોઈ લે લે નાય લે, કપડા જો તારા તે બગાડાઈ.
તમે દોરા
કોણે રમવાનું કીધું ધૂળમાં?
પપ્પા આવી ગયા.
પપ્પા વયા જાય ને તાર પાસે થોડા ઉભા રહી. હેતાંશ ને જોયો ભાભી, ધૂળથી નાયેલો છે.
દૂરથી આખો ભર્યો ભલે રમતો. બધા છોકરા રમે છે ને.
હા, આને શું કહેવાય?
બ્રોકલી
વાવ, કેટલા ને આવી આટલી?
પચાસ રૂપિયા.
અને એક આ કોબી, અને એક આ કોબી.
રેડ કોબી
કેવું રેડ કોબી, પર્પલ કોબી.
બે છે થોડું.
કાગડા કેરી, ટમેટા, સાંજની તૈયારી થાય છે. ચાર જાતના મસાલા.
કયા મસાલા?
ઈ
કાજુ કરીના છે, ચાર જાતના નથી, એક જ જાતના છે.
હું આમાં શું છે બાબા?
એક જ ખોખું છે.
આમાં છે દ્રાક્ષ,
દ્રાક્ષ, સૂકી દ્રાક્ષ, કોથળી ઊંધી વળાય છે.
આમાં છે બદામ,
લે,
આ સારું છે લાડવા. આ તો બધો સૂકો મેવો જ છે ને, આમાં કાજુ દેખાય છે, બદામ.
બદામ કાજુ દ્રાક્ષ
ત્રણ કિલો કાજુ, એક કિલો બદામ. બંધ કરી દે સપના ગેસ.
આ કેમ એક જ ખોખું બે કેતા હતા ને?
એક ના દઈએ
બસ ખોલવું નથી.
ઠીક, બે તા એવા.
ડ્રાય ફ્રૂટ છે ને લાડવા આવ્યા. પછી ભાવ છે ને એવું બપોરે ભૂખ મટી જાય.
મારા બાન પાણી ઢોળ માતા મીઠા નથી.
એવું છે.
<laughs> કેવો કોની હારે કમ્પેર કરે છે?
તાજા છે છે તો કીધું
હકીકત આમાં છે ને ગુંદી પસપસ થાય છે. મારા બાન પાણી ઢોળમાં ગુંદી હતી ને એકદમ મસ્ત, એટલી મસ્ત આમ કણી વાળી ગુંદી હતી.
પછી તાજા છે ને, પણ હજી આગળ હવે તાજા છે, કાલ કાલ ખાઈ જાય.
હા, તે ઉપર ચાલો બસ ડબ્બો બંધ કરી દેતો,
ડબ્બો બંધ કરી દે, મૂકી દો, ખાઈ લેવાનો.
ખાઈ લો.
એક એક તો ખાવા પડે ને, બસ પડે ને, કાલ ખાવા.
હાલો,
આ સાંજનો મેનુ હવે નક્કી થઈ ગયો ને તો કહી દ્યો.
આ બધું દેખાય એ ઉપરથી તમે નક્કી કરી લો કે હું હશે.
કાજુ કરી, પરોઠા અને ગુલાબ જાંબુ.
પેકેટ ખબર જ છે.
મને એ ખબર હતી પણ આ વસ્તુ નવી છે, આ નહોતી ખબર.
મકાઈ છે,
તે ઈ ક્યારે લીધી ડુમસથી?
ડુમસની મકાઈ, ડુમસથી લઈ આ બા બાફી. એ લોકો તપેલામાં બાફે એટલે આપણે તપેલામાં તપેલામાં બાફી ને મકાઈ તો દાણો મસ્ત ફોટા જેવો રહે, અને કુકરમાં બાફી ને તો દાણો છીણવાય જાય, મીઠો ન લાગે.
હા
તપેલાનો દાણો મીઠો લાગે.
બતાવો તો.
હવે ખોલવું મારે પાછું.
હા હા, હાથથી ખોલ લેવાય એમાં હું.
એમાં વરાળ જવા દેવી પડે તો જ બફાય, નકર એ નહીં થાય.
વાવ,
વાવ, એલો જ વાવ.
પપ્પાએ કીધું એમ વરાળ જવા દેવી પડે.
ક્યાં જવા દેવી પડે?
બાય તો તો કુકરમાં ને એમાં શું ફરક પડ્યો?
બહાર ન જવા દે ને. એ લોકો છીબુ નાખીને, છીબુ મૂકીને જ બાફા મૂકે. ઓલી તો વરાળ હચોડી નો, એમ તો એટલી વરાળ નીકળતી જ હોય ને.
પણ સીબું મૂકે પણ એ સો વખત તો ખોલે આમ ઓલા તો વાંધો નહીં.
આપણે બહુ વખત ખોલવી છે જોવા.
એ નકર ઘડીક ને ઘડીક ખોલે.
અત્યારે જો હમણાં હજી મેં ખોલ્યો, અત્યારે મેં પાછું ખોલ્યું તો વરાળ બધી નીકળી ગઈ, પાછી નવે છે એમ. એટલે કુકરમાં તો એક ધારું બેઠું હોય, પછી કાઢવી ત્યારે નીકળે, ત્યાં લગી નો નીકળે.
ઓલા શું એક એક ગ્રાહક આવતા
તમારે જો કુકરમાં મકાઈ બાફે ને દાણો છીણવાય જાય, ચોડિયા જેવો થઈ જાય. અને આ દાણો છે ને પરપોટા જેવો આમ ફૂલેલો દાણો રહે.
ટૂંકમાં આમ જરીક વરાળ જવા દેવાની એમનું બાપાનું.
હા, આજની રસોઈ પપ્પા બનાવવાના છે.
એટલે ઓલા શું હોય ઘડીક ને ઘડીક એ બાપા
રસોઈ તો નહીં પણ હેતાંશ નું ઓલું
એ તો આપણે બે બનાવી છે રસોઈ.
હેતા હેન્ડ વોશ કરો બેટા.
હા એ ભૂલાઈ ગયું.
આ ફરી વાર કર ને.
ગીત કાંઈ નહીં.
કેવો લાગે
હેતાંશ ને આજે કઈ ખુશીમાં પેંડા વેચા તું કેતો?
હેતાંશ કેમ, હેતાંશ કેમ આજ પેંડા વેચ્યા આપણે?
કઈ ખુશીમાં એ ને ખુશી ખબર હશે, કઈ ખુશીમાં પેંડા વેચા આપણે?
બધા દોસ્તારને કેમ આપ્યા?
કેમ વેચ્યા? હું હતું
હું મેં ખાધો હતો.
એ હતા
તે ખાધો પણ વેચા કઈ ખુશી કઈ હતું? કઈ બર્થડે છે તારો?
નહીં,
મસ્ત
હાલો બેહો જમવા. આખા રીંગણાના શાક ને બાજરીના રોટલા,
ઓલું છે ઓલું.
શું
હા મસ્ત છે
બુંદીના
મમ્મી
જરા.
લાડવા.
મમ્મી મમ્મી મને મમ્મી તું શું કહેતા કહો, તમે કે રાખો લાડવાનું બોક્સ લાવે.
એ જાવું જ વેચવા તો બોક્સ આપો.
સાચું.
કોણ કીધું તું?
ધ્રુવાંશ, ધ્રુવાંશના મમ્મીને કહી કે હજી અમારે એટલા બધા અમે નથી બહુ ઓલા થઈ ગયા છે, તમારે પહેલા વહેલા ઘરમાં લાડવા ઉપરા ઉપર ત્રણ ચાર વાર આવશે ને ત્યારે આખું બોક્સ આપી દઈએ.
પછી આ
એમ કીધું હતા મમ્મી કે પેંડાનું બોક્સ લાવવા.
એમ કે છે પેન એન્ડ બોક્સ. એમ કે મારા બર્થડે, મારે એમ કે છે ને એક્ઝામમાં પહેલો નંબર આવશે ને ત્યારે એમ કે મોટું બોક્સ લઈને પેંડા વેચીશ એમ કહેવાનું હો. અહીંયા લાડવો ખાવો હોય તો હાલ.
પેંડા કેમ વેચાય કહી દ્યો.
બસ એના ફ્રેન્ડ રમકડા રમતા હતા, તે રમકડા રમવામાં ખાવાનું ને એવું બધું જોઈ ત્યાંને ઘરે આવ્યો ભાગ લેવા, તેમાં પેંડો યાદ આવી જાય, પછી બધું યાદ તો બહુ આવે, તો ડબ્બો લઈને ગઈ છે.
હા,
બાયા કીધું પેંડો ખાવો એવું લઈ ગયો નીચે.
બાઈએ કીધું તું પેંડો ખાવો છે. બહુ સારું કામ કર્યું હેતાંશ.
સરસ.
હાલ હવે લાડવા લાવ્યા છે દાદા, હાલ.
ખજૂર આપવાનું ના પડી હતી ને, મેં ઓલો કાલ તમે ના પાડતા હતા નહીં ખજૂર એને ઉકળી આપણને ના પાડતા હતા ને તોય મમ્મી લંચ બોક્સમાં સ્કૂલે આપ્યો તે.
કયો ખજૂર? ખજૂર? હા હા હા,
તે ભલે ને ખાઈ લેવાય, એમાં શું વાંધો?
મેં નો ખાધું.
તો શું ખાધું તે?
તારે ફાફડી લઈ ગયો હતો.
પાપડી ખાઈ લીધી બધી?
હા.
લંચ બોક્સમાં સુખડી આપી હતી મમ્મી, તે ન ખાધી,
પાપડી ખાઈ ગયો.
મેં ના પાડી હતી,
ફાફડી બધી ખાઈ ગઈ.
એટલો ડુકા ખાતી તું પપ્પા.
સુખડી મેં નાખી. થઈ ગયું પૂરું.
હેદાન તારા તો મકાઈ બાકી તને બહુ ભાવે ને
ભાભી, એક કોમેન્ટ એવી આવી કે હેતાંશને ઘડિયાળ પહેરવા દેવામાં એમાં રેડિયેશન બહુ બધું આવે, એ બાળકોને નુકસાન કરે.
તો શું કરવું પડે? બાળક જ નુકસાન અમને કરે છે, એમ શું કરવું? બાળક જ અત્યારે એવા થઈ ગયા છે કે નુકસાન કરે છે.
આમાં એવું લાગે
એમાં વસ્તુ તો હું બોલ, એ ખબર જ છે, જેટલું સ્માર્ટ છે એટલું શરીરને હાનિકારક જ છે.
મારા પપ્પાના બાર. કાકા, કાકા, મારા પપ્પાના બાર નીકળે, મને ન નીકળે. બતાડું.
એને અમે સ્માર્ટ વોચ ઓલી લઈ દીધી હતી, નંબરિયા વાળી જે આવે ને ઈ. પણ એને છે ને ઓલા પણ મમતા માસી ને નીતુની ને આ ક્યારાની ને એની વોચ જોઈ અને બીજા દિવસે બ્રિંદાની જોઈ, એટલે એમાંથી એને ચાલુ કર્યું અને લીધે પાર કરી. અને ઈ ત્યાં ત્રણસો રૂપિયાની હતી ને એટલે લઈ દીધી. બાકી મને પેલા તેમ હતું હજાર બારસો ના આવશે, એટલે હજાર બારસો ના આવે તો મેં ભલે મારવો પડે, સર્વિસ કરવી પડે, કરી નાખશું સર્વિસ, પણ લઈ નથી દેવાની. પણ આ તો સસ્તામાં પડ્યું ને એટલે લીધું.
મા મા મમ્મી કેટલા હંડ્રેડ ને કહું? ફોર હંડ્રેડ ને મારી થ્રી હંડ્રેડ.
ફોર થાઉઝન્ડની.
ફોર થાઉઝન્ડ કહેવાય, ફોર થાઉઝન્ડ.
મારી થ્રી હંડ્રેડ ને આવી.
ચાલો.
હેતાંશને ખાવા ગુલાબ જાંબુ.
પછી લંચ બોક્સ
હેતાંશ જો આજે શું બનાવ્યું કહું, રીંગણાનું શાક છે, રોટલા છે અને લાડવા, દેશી ખાણું અને કાંદા છે.
તેની તારે હું આપું?
ભાઈને મને કોઈ આપે નહીં.
હલો, ખોલ દો.
ખોલેલો જ છે બેટા.
ખાવો છે?
નહીં નહીં, મને શરદી થઈ જાય.
લે તમે છાશ નાખો
આમથી શરદી થાય.
હેનથી થાય, હેનથી.
આ તમે ખાવ ને તો પેટમાં જે જીવડાવે ને મળી
હમ.
અને આ ખાવી તો, આ ખાવી તો.
તો ન મળે.
તો જીવડા કવડે.
પાંચ પંદર થઈ ગઈ છે અને સાંજની તૈયારી શરૂ થઈ ગઈ છે. સપનાએ ગ્રીન ચટણી બનાવી નાખી. ગ્રીન પાલક છે.
પાલક છે,
હું કહું ક્યારને ઢૂ ઢૂ અવાજ આવતો મશીનમાંથી.
પાલકના પરોઠા બનાવવાના છે તે ખબર ન હોય, નકર અંધારામાં તીરો માર્યા છે.
પાલકના બનાવવાના ગ્રીન ચટણી. હું ક્યારનો વાર જતો, મેં એનું મિક્સર પતે ને એટલે હું બોલું ને કેમેરો શરૂ કરું. પણ પાલકના પરોઠાની તૈયારી શરૂ થઈ ગઈ છે અને એટલા બધા ભાત ભાભી, જો કે ચાલીસ જણા આવે છે એટલે પિસ્તાલીસ થઈ ગયા, પંચાવન થઈ ગયા, વધતા જ જાય છે, વધતા જાય.
પિસ્તાલીસ જણા છે, પંચાવન.
મમ્મી ફાર્મ રાખી લેવું છે?
પેલા કીધું તું
પેલા કીધું હતું. કાજુ રોસ્ટેડ થઈ ગયા છે, મેં ખાધો, મજા આવી ગઈ. નહીં નહીં, બહુ ન ખવાય, ગરમ પડે કાજુ. ઈ પુલાવની તૈયારી ભાભી, મેક્સિકન રાઈસ ઇન્ડિયામાં.
મેક્સિકન રાઈસ.
એ તને બોલ, તને ખબર હતી ક્યારે મેક્સિકન રાઈસ ઇન્ડિયામાં બને? ઓકે, તો ઊંઘમાં છો, સુઈ જા બ્રો. જો જેસીબી આવ્યું આપણે શેરીમાં, બતાવો અમે જેસીબી આવ્યું આપણે શેરીમાં.
હા સાહેબ.
એ ગયું. વાવ ભાભી,
મજા આવો.
ખાવાના રહી.
મોઢામાં પાણી આવી ગયું, આખું તગારું ભરીને. અને એમાં ઉપરથી મસાલો, આ મસાલો લેવા હું ગયો તો મારે કેવું પડે ને. મસાલો હું લાવ્યો, પપ્પા કાજુ લાવ્યા, ભાત હું લાવ્યો, આ બધી તૈયારી મેં જ કરી છે.
બધું બનાવ્યું છે, તમને જમક્યા કે પીડિત છે.
બનાવવાનું તો સિમ્પલ છે, મિક્સ કરી જાય બની જાય. મેન છે લેવા જવું, એ હું ગયો તો. આમ તો આ બે બહેનો ધન્યવાદ દેવા જોઈએ કે પંચાવન માણસોની રસોઈ બે થઈને બનાવી લે.
નીચે સાઠ એક જણાની કરતા હતા અમે લગ્નમાં.
નીચે હાઈટ કરતા હતા, પણ એ હાઈટમાં સુધારવા વાળા ને એવા બધા હોય, ભલે તમે બનાવતા. આ એનથી મોટો ટાસ્ક કહેવાય કે બે જણ અને આટલું બધું બનાવવાનું.
હા, એવું છે.
જો કે ત્રણ જણ કહેવાય, મમ્મી છે એટલે ત્રણ જણા થઈ.
નહીં, મમ્મીએ કાંઈ કટિંગ નથી કર્યું.
એને હેતાંશને હેચવો છે.
હા, એમ
અમારે એક જણ તો એને હાચવામાં રહેવો જોઈએ.
કટિંગ કે મમ્મીનું કટિંગ નહોતું હાલે, મારે બધું અમારું કટિંગ જ હતું.
હા, કેમ કે સ્પેશિયલ આવે, અલગ આવે ને.
હા,
આ બધી શું છે, પર્પલ કોબી લઈ આવ્યા, બ્રોકલી લઈ આવ્યા. કેટરસનું ભાભી શરૂ કરવા જેવું છો તમારે.
કરવી. હાલો ચાખો.
ચાખું લાવો સપના, એક થાળી આપજો.
એ થાળી ન હોય, ચાખવાના.
ખાવાનું ચાખવા.
આપણે ભારતમાં શંકર પાર્વતી.
શંકરપાળી
વાવ, દીકો બોયલો. લે ફોન, એક નાની એવી ડીશમાં ચાખી લઉં.
રકાબી છે, ડીશ નથી.
ઓકે ઓકે,
અને કયો ફટાફટ ચાખી તો મને જે નાખવાનું હોય નાખું. રેડી નથી કરતું ને કાંઈ કમ્પ્લેટ.
રડે એકદમ કમ્પ્લીટ છે. આવું મિત્રો હોટલમાં નથી હોતું. મજા આવી ગઈ. રંજન આંટી આવ્યા, મોટા ભાઈ આવ્યા.
હા, મને શું કે ખબર એ કે
સપનાને મારે ખીજાવાનું છે.
કેમ બિચારી પાણી લઈને આવી?
આમ જો
એનિવર્સરી કરી નહીં દે. ઈ મેં ફોટો મૂક્યો તો આંટી.
ઈ ઇન્સ્ટા મૂકે, ઈ ઇન્સ્ટામાં મૂકે, તમે ઇન્સ્ટા વાપરતા નથી એને.
ઇન્સ્ટા વાપરે છે કાકી, વાપરે છે કાકી ઇન્સ્ટા.
વોટ્સએપ માં મૂક્યો, વોટ્સએપ માં મૂક્યો હતો.
અય ઈ હું કે ખબર, મમ્મી કેવી કે કે રંજન આવી એમને, એટલે હું કે ખબર કે તમારા મોટા સાસુ એમ.
કોણ કે? અરે અરે
ઈ કે તમારા મોટા સાસુ એમ બોલો.
કાકેજી સાસુ
લાઈ સપના ઓલો તગારું દયા માસી વાળો.
પેલા મને નહીં, તું આંટે આટું ભર્યો એને આપ. હા, હું શાક ઉપર કાજુનો ભૂકો ખાટું થાય એટલે ને.
હા, ભૂલાઈ ગયું.
ગાઈસ, તો ગરમા ગરમ લીલું લીલું શાક બની ગયું છે.
લીલું છે.
લીલું નથી, પીળું છે. પીળું પીળું શાક બની ગયું છે. પણ ભાભી આ ક્યારે બનાવ્યું? મેં તો અત્યારે જોયું. એટલે ઢાંકી દીધું. હા, સપનાને સૌથી વધુ ભાવે. ભાવે ને ભાવે.
હાલ્યો હું કાંઈક ફેરો મારી દે.
ક્યાં જવું છે? ઉપર જમવાનું છે ભાભી.
થઈ ગયું.
નીચે બેહવાનું પાર્કિંગમાં ખુરશી લઈ આવજે.
જમીન જો ઉપર જમવાનું છે, આ બાજુ પરોઠા તળવાના, આ બાજુ જમવાનું છે, અહીંયા બાયુ બેસે અને હાવ નીચે જમીન આદમી બેસે.
લે તો હું. હા હા હા, હા, અરે અરે, હું તો ટુ વ્હીલ લઈને આવ્યો.
કેમ
હું પાર્કિંગમાં મૂકી, બહાર મૂકવી પડશે.
આમાં આગળ પાર્કિંગમાં
આમ જો, કુસુમ મશીન ઘર પર મૂકી દે.
ઓકે મમ્મી. ભાભીને સપના એટલું બધું કામ કર્યું, પણ ભાભીને જે પગમાં પ્રોબ્લેમ આવ્યો હતો સવાર સવારમાં, એના માટે મૂવ લગાવે છે. મારે ખાતા ખાતા મસ્ત ખાતો હતો, પણ તમે મૂવ હાથમાં લીધો એટલે મેં કેમેરો શરૂ કર્યો. કેમ ખબર? એ મૂવનો સ્પ્રે મારશે ને આમ થાય, જોજો તમે.
ના, મને નથી થતો. પેલો ઓલો થોડું માર્યો
એવું છે.
ઓલું લઈ લેજો.
ઓલો આગળ લઈ લ્યો ખાવાનું, બાકી તઈ મૂવ મૂવ આવશે. લે પછી હું કહું કે આમાં ભાતમાં મૂવનો ફ્લેવર આવે છે, ફ્લેવર.
આખી રૂમમાં વાત આપતો ભાભી, મેં એક માર્યો.
ભાભી હા
એવું જ થાય છે, આની બહુ સ્મેલ આવે.
બહુ આવે છે. કઈ ન થયું હોય ભાભી.
મેં તો કાલ સાંજે માર્યો તો અત્યારે માર્યો
એ આંગળી જો ખુલ્લી થવા માંડી.
નહીં. હમુકી વધુ દુખે છે, આ ખુલ્લી ન થઈ, હમુકી ચોટી ગઈ. જોયું?
આવી એ મૂવની વાસ આવી. દવા વાસ તો વીડિયો ન આવે, મહેમાન આવશે તો કહે દવાખાનામાં ફાઇનલી અમારું સ્વાગત થઈ ગયું છે.
એમાં નહીં આવે વિડીયોમાં, એ ખબર પડી જ જાય. ફ્રાય આપણે એન્ટ્રી મૂક દેવું.
નહીં. અને આ મોજા કયા છે ખબર?
હા, ઓલાના ભૂખના.
ભૂપ ભૂપના ચંપલ.
પણ એમાં એવું છે, આ થોડાક છે ને જાડા છે કે નહીં, અને નથી કહેતા વાગ્યા ઉપર વધુ વાગે, તો આ થોડાક જાડા છે.
ગરમ રહી ને.
ઓલું નીચે હાવ પગ એમને એમ રહેતા, થોડા ગાદી જેવા છે તો નીચે આમ પગ રહે તો સપોર્ટ રહે. આજ ઊભું રહેવાનું હતું, રસોઈ બનાવી હતી એટલે.
બધી બની ગઈ રસોઈ બધી.
પરોઠા બાકી બેઠા બેઠા
ઈ લાઈવ આપવાના છે. હવે બેસો, ચાલો ભાત ખાઈએ, વી આવો.
હવે થોડું ઘણું ઘર સફાઈ કરશું.
ઓકે હા, હું થોડું ખાઈ લઉં. મને છે ને બહુ ભાવ્યા ભાભી, બહુ એટલે બહુ ભાવ્યા.
મજા આવે. હમણાં આપણે કીધું ના બનાવ્યા નથી, નકર હું બનાવતી ખબર પોપટ.
અને આમે તે આપણે લુખા આવા ક્યારેય ન ખાધા હોય એકલા કે ઘરે હોય જ ત્યાં પતિ પત્ની, પણ આ વિધાઉટ ફેમિલી પહેલી વાર ખાધા.
અહીંયા હોજો ચડી ગયો છે.
સાંજના અગિયાર વાગી ગયા છે ને બધા મહેમાનો વહી ગયા. શું બાર નહીં, અગિયાર વાગ્યા.
બાર
એમાં જ નાખી દીધી
પિસ્તાલીસ મહેમાન એક હારે ગાયબ થઈ ગયા, ઘર સૂનું સૂનું થઈ ગયું. હાલ ચોપન.
ચોપન.
હા,
તો એ તમારા હાડા થાળી ગણ્યા નહોતા.
હા, એ ગણ્યા તો તો દાદા.
હા, કેટલી પચાસ ડીશ લાવી હતી, છ ડીશ બગડી, એટલે છપ્પન છપ્પન ડીશ બગડી.
એમ નો કહેવાય.
આપણે હેતાંશ ને નહોતો ગણ્યો, છ ગણ્યા હતા આપણે, એટલે હેતાંશ એક બગાડી દીધા બધા તમારા થાળા નાળી. જો પાંચસો
આમ જો, એમ કે જનકડી જનકડી.
હોય.
ભાઈ ઉભો રહે તો, ઉભો રહે તો.
જનકડી એ જનકડી જનકડી જનકડી
હમણાં રૂમમાં જ આવવાનું તો ખબર ને.
એ એ પથ્થર ભાઈ આવ્યો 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 આવ્યો, ભાઈ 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 આવ્યો.
ભાઈ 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 ભાઈ.
આ જનકડી જનકડી આવી છે.
એમ કેતા હેતાંશ, મમ્મી મને બાબા પહેરવા છે.
એમ કેતો હેતાંશ.
હવે હું કે
હવે હું કે
કમાન્ડરની બંદૂક કમાન્ડર
હેતાંશ, હવે તાર કપડાં તો હું કે
કપડા પહેરે એમ.
લાય
હેતાંશ કપડા પહેરે એમ કે બાબા પહેરે એમ કે?
ત્યાંથી રિપ્લાય ન આવે.
હાલો હેતાંશ, બાબા કાઢો બાબા.
શું થયું?
ઈ એમાં જ રહેવા દેવાનું.
એ રેવા દેવા હશે
આનું નથી ને હતા શું?
નહીં.
મારું લ્યો બા.
અંતરડું હતું ને એમથી. કેમ અંતરડું તું?
બે ઢાંકણ આવ્યા હતા ને તે તો બીજું, અને ઈ એની સ્ટ્રો અલગ છે.
બે આવ્યા તા, એક તૂટી જાય ને તો બીજું આપે.
એ થોડોક મોટો થાય ને પછી સ્ટ્રોમાં એને પાણી પીવાનું.
મમ્મીને બતાવી દેવાય.
બતાવી દીધું. હવે ગયો, રમતા રમતા વહી ગયો.
હા,
તારું છે બુદ્ધિ છે ઈ કેટલેક બહાર હાટો.
તો અહીં હું કામ બતાવવા આવ્યા છે કેટલાક પાર ખબર જ નથી.
ઓલું મારે કે ભૂલમાં ઢાંકણું થોડા ગોતો ને એટલે
મમ્મી, આપણે કાલ સ્કૂલ આ બોટલ લઈ જાવ.
લ્યો, બધો ખજાનો નીકળો.
ઈ બોટલ લઈ નીકાળે, પ્લાસ્ટિક નો સારું હોય. ઓલું આપણે બોટલ છે ને પ્લાસ્ટિક, પણ એમાં તને પીતા ન ફાવે એમ, ઢોળાઈ જાય.
તો મોકલ. આવે
ઓલામાં છે ને ઢોળાઈ ન જાય, તોય આમાં ઢોળાઈ જાય.
આમ.
ઓલામાં છે ને તું સ્ટ્રો આમ ખોલ
જાય ને જાય.
એ ભાઈ
ને તો આમ ખેંચ ને તો જ ભૂ આવે, નકર ન
લે મારો દીકરો મૂકી દઉં, ખોલ્યું છે બધું.
મમ્મા, કોના
આપણે ફરવા ફરવા જઈએ ને ત્યારે ગાડીની બોટલ લઈ જાઓ.
મને લઈ જાવ.
કઈ ભલે રહી બેબી, બધી અધૂરી અધૂરી કરવાની.
ઓલા
હેતાંશ પાસે કંપાસના ઢગલા, બોટલના ઢગલા, એક લંચ બોક્સ જ એક છે, લંચ બોક્સ નથી,
પેન્સિલ પેન્સિલ ના ઢગલા,
પેન્સિલ બહુ બધી એન પાસે,
પેન્સિલના ઢગલા ઢગલા.
ઇરેઝર નહીં ઢગલા, કલર નહીં ઢગલા.
એ પણ એક છે ને નો હોય ને તો એક લંચ બોક્સ નથી, બાકી બધી જ વસ્તુ એમ પાસે એટલી છે.
રમકડા ની તે વાત જ જવા દ્યો.
હા, રમકડા
એના તો કોથળા કોથળા.
મોટો આખો કોટલો ધાબે આયા.
ધાબે પડ્યો બધું એને ખબર છે.
એ રૂમમાં આયા બે ખાના.
એ તારા લાખ બે લાખ ના રમકડા થયા છે, એમને પાછા આપી દેજો પૈસા અમને, મને પાછા.
કોણ? હમ એ દાદા એ બધા મારા એ પૈસા કોને બાકો? દાદા
એમ
અને પાકીટ આવે, ગમે ત્યાં વાત કરે ને પૈસા એટલે છેલ્લે પાકીટની જ વાત આવે.
હે હેતાંશ, તો આપીશ મોટો થઈને રમકડાના પૈસા પાછા આપી?
કસ્તુ કરું, આ કસ્તુ કરું, આમાં થઈ ગયું.
મા હા,
હા, આમ
એ ખુલી ગયું. એમ નહીં, તું મને વાત કે, પૈસા આપી તું પાછા બધા?
કોને આપું?
નહીં,
ગલમ નહીં નાખું, ગલમ
ગલ્લામાં નહીં નાખ તો શું કરી?
મારી ના પૈસા આપી દુકાનવાળાને.
પાકીટ દુકાન વાળાને પૈસા આપશે, પછી દુકાન વાળા તને શું આપશે?
ચોકલેટ, ઇન્ટોસ,
ચોકલેટ, મિન્ટોસ, પછી બાટલાની હાલત તો જોવો.
સિગમ સિગમ
ઈ જો, ઈ નવો બાટલો છે.
પાણીમાં સ્ક્રૂ ડાઇવિંગ કરીને એમ.
પાણીમાં સ્ક્રૂ ડ્રાઇવિંગ, હું scuba driving,
scuba driving કરે ને, સ્ક્યુબા ડ્રાઇવિંગ,
એ તો ચશ્મા પહેરે આયા.
સ્ક્રૂ ડ્રાઇવિંગ.
સ્ક્યુબા ડ્રાઇવિંગમાં બીજું શું પહેરે?
બીજું ઓલો બાટો આમ પહેરવાનો છું.
એવું ક્યાં જોયું તે?
એવું પહેરે ખાલી.
તને કોણે એવું કીધું એવું હોય?
પહેરેમાં ખબર છે.
બોલે સ્કૂબા ડ્રાઈવિંગ ખબર મને મને સ્કૂબા ડ્રાઈવિંગ ગોવા ગઈ ત્યારે ખબર પડી કે સ્કૂબા ડ્રાઈવ કરે ને એના સ્કૂબા ડ્રાઈવ ની બધી ખબર છે.
એના પ્લાન.
બધી ખબર છે. ગોવા નથી લઈ ગયા ને
નથી લઈ ગયા
તને તાર મમ્મીની ગોવા નથી લઈ ગયા.
નીચું નતો આવ્યો નીતુ.
નીતુય નહોતા કોઈ છોકરા જ નહીં.
અમે અમે આપણે ટુવાલી દેતા ને ના મારે આમ નીતુ વાળા કહું કદાચ.
એવું બોલાય કોઈ દી? ન બોલાય.
અને ગાઈઝ, હું પહેલી વખત ગયો તો મુંબઈ, તો ત્યાં અમારે કેવા કેવા એક્સપિરિયન્સ થયા ની બધી જ વસ્તુ તમારે જોઈ હોય તો બાજુનો જે વિડીયો છે ને એ જોઈ આવો. મુંબઈમાં મારો પહેલો દિવસ હતો, જેવું આપણે મુંબઈ વિશે સાંભળ્યું છે એ બધું છે કે નહીં, બધી વસ્તુ ડિટેલમાં મેં ત્યાં આપેલી છે, તો એ જોઈ આવજો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.